ઝઘડિયા મુખ્ય પોસ્ટ ઓફિસની કોમ્પ્યુટર સર્વર સિસ્ટમ છેલ્લા દસ દિવસથી બંધ હાલતમાં. ભરૂચ જિલ્લાના ઝઘડિયા મુખ્ય પોસ્ટ ઓફિસની કોમ્પ્યુટર સર્વર સિસ્ટમ બંધ રહેતા પોસ્ટ ઓફિસના ખાતાધારકો ધક્કા ખાઈ રહ્યા છે. જાગૃત યુવકે ઝઘડિયા પોસ્ટ ઓફિસનો વિડીયો બનાવી વાયરલ કર્યો છે, જેમાં જાગૃત યુવકે પોસ્ટ ઓફિસના ફરજ બજાવી રહ્યા અધિકારીને આ બાબતે પૂછતા અધિકારી દ્વારા કોઈ પણ જવાબ આપવામાં આવ્યો ન હતો અને મોટી સંખ્યામાં આવેલ વૃદ્ધ લોકો છેલ્લા કેટલાય દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. વધુ જુઓ વિડીયો.
છો તમે પોસ્ટમાં કેમ આવો છો અહીંયા ગાડી?
હવે વિધવા સહાય લેવા.
વિધવા સહાય કેટલા દિવસથી તમે આટામાં આવો અહીંયા ગાડી?
ત્રણ દિવસ.
ત્રણ દિવસથી. કેટલા દિવસથી તમે કેટલા ખબરની વિધવા સહાય બાકી તમારી?
મહિનાની.
મહિનાની. તો શું કે છે આ લોકો?
નેટ નથી ચાલુ.
નેટ નહીં ચાલતું, સર્વે નહીં ચાલતું. ભાઈ, આનો જવાબ મારે મારે બી કેટલા દિવસથી આવું, પંદર દિવસથી આટામાં આવું સાહેબ અહીંયા ગાડી. સાહેબ, કઈ જવાબ આપો સાહેબ મને. હલો સાહેબજી, કંઈ બોલો મોંમાંથી જરા જવાબ તો આપો મને કમસે કમ. સર્વે ડાઉન છે, મારે મારે બી પૈસાનું કામ છે સાહેબ. અમે બી જમા કરવા છે પૈસા અહીંયા ગાડી. પંદર દિવસથી સાહેબ આટામાં આવું અહીંયા ગાડી. જવાબ આપે સાહેબ લોકો મને કે સર્વે નહીં ચાલુ, ગાંધીનગર ચાલુ નહીં, આખા જિલ્લામાં ચાલુ નહીં. એનો મતલબ હું તમે શું કરીશું અહીંયા ગાડી? કઈ લેખિતમાં આપો મને. જિજ્ઞેશભાઈ, ખોટી વાત છે મારી? ખોટી વાત છે? મારે પંદર દિવસથી આટામાં આવું છે, મારું બી કામ છે ઇમરજન્સીમાં. સર્વે જવાબ તો આપો, લેખિતમાં આપો અહીંયા ગાડી, અહીંયા ગાડી કે સર્વે ચાલતું નહીં અમારું. આવી રીતના તો સાહેબ ગુંગા કોઈ જવાબ નહીં આપતા. પછી મારે અગરિયા વિડીયો ચલાવવો પડશે. અમે તમારી શરમ રાખે સાહેબ, સાંભળો મારી વાત. ના, નંબરથી મારે કોઈ મતલબ, આ સાહેબ મને જવાબ આપે, ઉપર વાત કરે અધિકારીને. મેં કેમ વાત કરું સાહેબને? સાહેબ મને વાત કરે કે આ પ્રોબ્લેમ છે સાહેબ ઉપરથી ને અહીંયા નાગરિક લોકો અમને હેરાન કરે છે, જવાબ આપો સાહેબ અમને. એવો તમે જવાબ પણ કેમ બોલતા નહીં સાહેબ? શાંતિથી કેમ બેઠા છે? સરકાર તમને પગાર આપે છે અમારા ટેક્સમાંથી, એનો કોઈ જવાબ આપો અમને. અમે બી આમ પબ્લિક છે. આવી રીતના થોડું ચાલશે? તમે ગુંગા બેસો તો અમારે પબ્લિકનું તો મળી જશે બધા. આ બધા બે આ બહેનો કેટલા દિવસ તમે આટામાં આવો કહો સાહેબને તો તો કોઈ જવાબ તમને મળે છે? અમને કોઈ જવાબ નહીં આલતા અમને. બરાબર? આ પોસ્ટ છે ભાઈ ઝઘડિયા, સર્વે ડાઉન બંધ છે એવું લખે છે કેટલા દિવસથી, ખાલી બંધ છે. પણ અહીં એવું નહીં લખતા કે આટલા દિવસથી બંધ છે. અને એવું અહીં લખવું જોઈએ કે ગાંધીનગરથી બંધ છે સર્વે, એવું કેમ લખતા નથી? આખા જિલ્લામાં બંધ છે એવું કેમ લખતા નથી આ લોકો? ને કોઈ જવાબ નહીં આપતા. मैं आम नागरिक છું અહીંનો, ઝઘડિયાનો. हाँ साहब, ऐसा बोल दो. अगर गुजराती नहीं तो मैं हिंदी में बात करता हूँ, आप बोलो. और और हिंदी में नहीं तो इंग्लिश में बात करता हूँ, मराठी में बात कर सकता हूँ, बोलो बंगाली में बात कर सकता हूँ. आप खाली भाषा बोलो मेरे को, ये समझ पड़ता है मेरे को. हाँ, कोई जवाब दो हमको. आप तो कुछ बोलते ही नहीं है, ऐसे ही बैठे थोड़ा चलेगा ऐसा कुछ? जवाब देना पड़ता है पब्लिक को साहब, ऐसा नहीं चलेगा.
હલો આદર્શભાઈ, સવેરે છે ને ये सर्वर में फॉल्ट हुआ है, सवेरे वो राउटर है ना, ये पब्लिक आकर यहाँ हल्ला मचा रही है। ये दस दिन से सर्वर डाउन है। ये मेरा वीडियो बना रहे हैं। तो क्या बोलूँ, चुप। नीरव तो मैंने वीडियो।
તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા Jhagadia News ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.